આ હનુમાનજી દાદાનું મંદિર છે, સરસ મજાનું. અહીંયાથી આવી રીતે એન્ટ્રી છે,
25થી 30 દાદરા છે.
વધારે છે. જુઓ, સરસ મજાનું મંદિર છે. ગામ થોરડી, જિલ્લો ભાવનગર. સરસ મજાના ટેકરા પર સરસ મજાનું હનુમાન દાદાનું મંદિર આવેલું છે.
41 પગથિયા છે.
41 પગથિયા છે.
કટેરિયા હનુમાન.
ને
વગાડવા જ જતો હતો.
આ હનુમાનજી દાદાનું નામ ટેકરિયા હનુમાનજી છે, થોરડી. સ્થાપના વિક્રમ સંવત 2060,
2003.
ઈસવીસન 2003 અને વિક્રમ સંવત 2060. ક્યાંય ન જો હોય એવી હનુમાનજી દાદાની મૂર્તિ છે અહીંયા, સરસ મજાની. આપ જોઈ શકો છો,
વ્યૂ પોઈન્ટ બતાવો બાજુ આજુબાજુ સરસ દેખાય.
આપ જોઈ શકો છો ટેકરી પરથી ગામનો નજારો કંઈક આવો છે. આજુબાજુમાં સરસ મજાના પહાડ છે, બાજુમાં જ ગામ છે સરસ મજાનું થોરડી.
ઘણું નજીક કહેવાય, બહુ દૂર ના કહેવાય.
આમ ફાપટ પડ્યું ને તો હા ઓરું, આ સીધા પડ્યું ને તો ઓરું.
હે હા,
પણ આપણે રસ્તે રસ્તે જવું અને તો લાગુ થાય.
આપણે આ અત્યારે જોઈએ જવાનું છે.
આ પાળા પાણા થઈને તો ન્યા આવે. તો મને એમ કે રસ્તા નહીં આવે.
આસોપાલવનું ઝાડ છે અહીંયા, ઘણું મોટું છે. પીપળાનું પણ ઝાડ છે. સરસ મજાની આ જગ્યા છે બેસવા લાયક.
બધો લાવી પતંગ
બાંકડા પણ અહીંયા મૂકેલા છે, આપ જોઈ શકો છો આગળની બાજુએ. અને એક સરસ મજાનો વિશાળ મહાકાય વડલો પણ અહીંયા છે, આપ જોઈ શકો છો. લીમડાના સરસ મજાના ઝાડ પણ અહીંયા આવેલા છે.
ખાતર બનાવે.
નાઇટ્રોજન ખાતર નથી બનાવતા.